પ્રકરણ 6, 5 વડે ગુણાકાર. હવે કોઈ પણ સંખ્યાને 5 વડે ગુણવા માટે આપેલી સંખ્યાના અડધા કરી એને 10 વડે ગુણવાથી જવાબ મળે છે. હવે પ્રશ્ન થશે કે અડધા ન થતા હોય તો ત્યારે આપણે વિચારશું. તો જો 8ને 5 વડે ગુણવા છે તો 8ના અડધા 4, એની પાછળ મીંડું મૂકી દો એટલે કે 10 વડે ગુણો એટલે 40 જવાબ. હવે 16ને 5 વડે ગુણવા છે તો 16ના અડધા 8, એની પાછળ મીંડું મૂકી દો. હવે 37ને 5 વડે ગુણવા છે તો 37ના અડધા કરીશું એટલે 18.5. હવે એને 10 ગુણો એટલે 185. પણ અહીંથી હું એક નવી વાત પણ સમજાવું કે 37 છે તો એને 5 વડે ગુણવા છે તો એને 2 વડે ભાગો એટલે 2 એકુ 2, વધ્યો એટલે 17, 8 દુ 16, એક શેષ વધી, એક શેષ વધે તો અહીંયા 5 મૂકી દેવાના. એટલે કે જ્યારે પણ એકી સંખ્યા હોય અને અડધા ન થતા હોય ત્યારે અહીંયા પોઈન્ટને બદલે 5 મૂકી દેવાના. હવે જો અહીંયા જ આપણે વિચારીએ 9ને 5 વડે ગુણવા છે તો 9ના અડધા કરીએ તો 9ના અડધા 4.5 થાય, એટલે પોઈન્ટ કાઢી નાખો એટલે કે 45. હવે જો 7ના અડધા કરો તો પહેલાં 2 વડે ભાગો તો 3 દુ 6, એક શેષ વધી તો સીધા 5 મૂકી દો. 14ના ને 5 વડે ગુણવા છે તો 14ના અડધા 7 અને પાછળ 0. 38 છે તો એના અડધા 19, પાછળ 0. 86 છે તો એના અડધા થશે 43, તો પાછળ 0. પણ એકી સંખ્યા હોય ને ત્યાં આપણે ખાસ જોઈએ. માનો કે 39 છે તો જો પહેલાં એને 2 વડે ભાગીએ તો 2 એકુ 2, એક વધ્યો એટલે 19, તો 9 દુ 18, એક શેષ વધી તો અહીંયા 5 મૂકી દો. માનો કે 49 છે તો 2 દુ 4. હવે 9ને 2 વડે ભાગો એટલે 4 દુ 8, એક શેષ વધી તો 5 મૂકી દો. હવે 2ને બદલે 3 આંકડા હોય, 4 આંકડા હોય, કોઈ જ ઇસ્યુ નથી. જેમ કે અહીં 3 આંકડા છે તો 848ને 5 ગુણવા છે, એને બદલે એના અડધા કરી નાખો તો 4 દુ 8. હવે અહીંયા 4 છે તો 2 દુ 4, અહીંયા 8 છે તો 4 દુ 8, અને છેલ્લે શેષ ન વધે તો 0. પણ શેષ વધે તો 5 મૂકી દેવાના. જેમ કે અહીંયા જો 693 છે તો એને 5 વડે ગુણવા છે તો એના અડધા કરીએ તો 693ને 2 વડે ભાગી તો 3 દુ 6, પછી 9 આવ્યા તો 4 દુ 8, વધ્યો 1 એટલે 13, તો 6 દુ 12, એક શેષ વધી માટે અહીંયા 5 મૂકી દો. હવે એ જ પ્રમાણે અહીંયા આપણે કરો તો 3 દુ 6, હવે 9 આવ્યા તો 4 દુ 8, એક વધી એટલે 18 છે, તો 9 દુ 18, શેષ ન વધે તો શૂન્ય. હજુ આપણે શેષ વધે એવો એક લઈએ, એકી સંખ્યા 487, તો 4ને 2 વડે ભાગો તો 2 દુ 4, 8 આવ્યા તો 4 દુ 8. હવે 7 આવ્યા તો 3 દુ 6, એક શેષ વધી તો 5 મૂકી દો. હવે અહીંયા 587 છે તો 2 દુ 4, એક શેષ એક વધી એટલે 18, તો 9 દુ 18. હવે 7 છે તો 3 દુ 6, એક શેષ વધી માટે 5. એટલે કે 5 વડે ગુણવા હોય તો આપેલી સંખ્યાના અડધા કરો અને ત્યારબાદ જો એક શેષ વધે તો 5 મૂકો, શેષ ન વધે તો શૂન્ય મૂકો. હવે એવી જ રીતે 50 વડે ગુણાકારો માટે વિચારશો ને, 50 વડે ગુણાકાર હોય તો એના અડધા કરી અને પાછળ 2 મીંડા મૂકી દઈએ, પણ શેષ વધે તો વિચારજો, એક શેષ વધે તો 25 મૂકવાના, બે શેષ વધે તો બે શેષ તો વધે નહીં, 50 વડે ભાગીએ એટલે એક શેષ વધે તો પાછળ 25 મૂકવાના, એ વિચારજો. સરસ, ઓલ the best.